સનેડામાંથી દવા છાંટવાનું બનાવેલું છે ને બતાડવાનું છે. આપણે આ નોઝલું છે, હેંધી એક સારે સહ સાહ લેતું જાય. ત્રણ પંપ માથે હામી જાય એટલે ત્રણ પંપની દવા તો નાખવી પડે. આમાં સેજ ઘાટી સટાઈ જાય, આમાં પ્રેશર વધુ આવે ને એટલે ત્રણ પંપની દવા આમાં નાખવાની છે આપણે. જો આ હે ને આપણે ફોલ્ડિંગ કામ કરેલું એટલે ક્યાંય રસ્તામાં અડે નહીં. જો હવે હે ને હાલ એક હારે હે ને સહ સાહ લેતું જાહે. હાલો જય માતાજી, જય દ્વારકાધીશ. તો જો આજે હે ને આપણે સનેડામાંથી દવા છાંટવાનું બનાવેલું છે ને બતાડવાનું છે. જો આ સનેડામાં દવા છાંટવાનું બનાવ્યું છે ને એ તો જો આમાં આ ટાંકીમાં આજે પાણી નાખે, આમાં દવા નાખવાની છે આજે અને પછી છાંટવાનું છે. તો જો આમાં પાછળ આમાં ફિટિંગ આ રીતે કર્યું છે, અહીંયા પાણી ઉપાડવાનું છે અને અહીંથી પાણી આવશે. તો જો આ અહીંયા કણે છે ને જો આપણે આ નોઝલું છે, હંધી એક સારે સહ સાહ લેતું જાય એ ટાઈપનું હંધું બનાવેલું છે. તો હમણાં હાલે એટલે હંધું આગળ વિડીયોમાં બતાવતા જ આવીએ આપણે. જો આપણે આમાં હે ને ત્રણ પંપ માથે હામી જાય એટલે ત્રણ પંપની દવા તો નાખવી પડે. આમાં સેજ ઘાટી સટાઈ જાય, આમાં પ્રેશર વધુ આવે ને એટલે ત્રણ પંપની દવા આમાં નાખવાની છે. આપણે દવા નાખી દીધી હંધી, આમાં ખડની દવા છાંટવાની છે એવું છે.
નાખી જ દેવાની ખખાડીને એટલે કામ પતે.
એટલે જો કે ટાંકી તો ભરાઈ ગઈ લાગે આખી હવે, અને પછી હવે હાલ છે એટલે હમણાં અંધું દેખાય. હવે હાલો આપણે આવી ગયા એવી ખેતરમાં અને જો આ હે ને આપણે ફોલ્ડિંગ કામ કરેલું એટલે ક્યાંય રસ્તામાં અડે નહીં. જો હવે હે ને હાલ છે એટલે જોવો એક હારે અંધું સા કેટલા ઉપાડતું જાય ને. જો હવે ચાલુ કર્યું છે, જોવો તમે એક હારે હે ને સહ સાહ લેતું જાહે. જેટલું પ્રેશર રાખવું હોય ને એટલું ઉપરથી પ્રેશર રહી જાય. અને જો આટલું આમાં આપણે કાંઈ એક હારે અંદાજે ત્રણ ચાર પંપની દવા આમાં એક ઘામાં છટાઈ જાય. જો આ રીતનું કાંક આમાં હાલ્યું જાય છે મસ્તનું. તમે જુઓ આમાં આપણે હે ને ઓછું ખંભા બહુ ખંભા બંભે પંપ લેવા ન પડે એવું કરી વાળ્યું છે. હવે ધીમે ધીમું ટેકનોલોજી પ્રમાણે હાલવું પડે ને એટલે જો આ સનેડામાં આ રીતનું આમ કે હવે તો હંધાય આવું કરતા જ હોય છે, એમ કાંઈ બહુ નવું નથી. એટલે આપણે જો આ ટાઈપનું કરેલું છે એટલે જો આમ ખોટો આપણે ખંભા બંભા દુખે નહીં ને, અને થોડા સમયમાં જાજુ કામ થઈ જાય. આવું હોય તો હવે એક કલાક વાર આપણે વરસાદ આવતો હોય ને કલાક વાર ખાલું પડી જાય અને કલાક વારમાં તો આ આપણા ખેતરમાં હોહરું નીકળી જાય. જો કેટલું હોય ને તો એક હારે કેટલું લેતું જાય ને પાછું હાલે ઉતાવળું ને હાંકવું હોય એટલું ને પ્રેશરે રાખવું હોય એટલું રે આમાં તો. એટલે એ ટાઈપનું હતું પ્લાનિંગથી છે. તમે જુઓ હતું આમ એક હારે એટલા સાહ નકર આપણે પંપમાં છાંટવી તો જાજી વાર લાગે અને આમાં તો કાંઈ એવું હોય નહીં, એક હારે ત્રણ સાડા ત્રણ પંપ જેવું છે. અને એ તો ટીપણું મોટું રાખી એકવી, પણ તો પછી ગારો હોય ને તો પડામાં એટલો વજન વધુ થાય. આ સનેડાનો એક તો વજન થતો જ હોય એટલે આમાં ટોર વધુ બેહે, એટલે એવું નથી કર્યું. અને હાથીમાં ફિટિંગ કરવી ને તો આ હારો હાર હાથી હાલતું જાય, પણ અત્યારે તો ગારો છે એટલે એવું કાંઈ પ્લાનિંગ કર્યું નથી. એમનામ દવાનું જ ખરી પ્લાનિંગ છે, આ દવા છાંટવાનું જ. એટલે જો શેઢે વળી હોતન જાય એટલે આપણે એને માપે સાહનું રાખ્યું હે. શેઢે વળે એ તમને બતાવું. હાલો આગળ. હવે જો આપણે શેઢે હે ને વળી જવામાં ક્યાંય ભરાય નહીં ને એટલે નનકું રાખ્યું છે. અને આમાં પાછી એક બ્રેક આવે એટલે એમ પાછું જલ્દીથી વળી જાય, તો એમ કર્યું છે પ્લાનિંગ. તો આપણે સનેડો હાલતો નથી વી આવ્યા, એ દવા છાંટવાનું હોય જે ચાલુ જ છે. અને જો અહીંયા હે ને ખેતરમાં આવ્યા છીએ, વાડીએ જ છે. આ તો કાંકડી વાવેલી છે અને બાની કાંકડી ઉતારે છે ને એટલે હું અહીંયા આવ્યો જોવા કાંકડી કેવી થઈ છે.
કાકડી ખાવા આવાય, કાકડી ખાવા, એ કાકડી ખાવા આવાય.
હે બા, હું કયો હો? હા, એવું છે. એટલે જો કાંકડી ખાવા આવ્યા બા, કાંકડી વીણે પણ વરસાદની એટલી અંદર થોડીક ઓલી થઈ ગઈ પીળી, વરસાદનું પાણી વધી ગયું નહીં બા?
મને અતુલે માંડવી વાવી દીધી છે ને એટલે મારે ઉતારવાનું વધારે બે દી એટલે.
હમ એટલે જો આમાં કાંકડી તો અત્યારે તો એટલી હજી હે નહીં આ વરસાદના લીધેથી.
જો આજે હવે થાશે ઝીણા ઝીણા થાહે ને.
હમ અહીંયા છે એક જોવો છે.
હા, એ ક્યાં ક્યાંક તોય ભાઈ બે જબલા ક્યાં ગઈ આવડ્યા.
હમ હા,
હા, ભાદરવા જેવા થાય હવે ધીરે ધીરે.
તે જો એવી છે કાંકડી, નાની નાની છે આ રે.
હા, ખાવી હોય ને આવજો મહેમાન ને, જેને ખાવી આપણે શું છે કા
હા, જેને ખાવી હોય મહેમાન આવે.
અમારી નહીં તમ તાર ખાઈ દેજો જેને ખાવી.
જો આમ કાંકડી ઘણી બધી છે, થોડી નથી વાવી.
હા, ખાધી ખૂટશે ને જેને ખાવી જોઈજો ને આવજો.
આમ જો કેટલી બધી છે. અને આ રહ્યો ગુવાર છે આમાં અંદર,
હા, ખાવી હોય ને હવે ગુવાર ખાવા.
ખાવી હોય એને છૂટ છે કાંકડી, પણ વરસાદની ઓછી થાય.
હા
પેલા તો ઘણી બધી થતી, અટાણે થોડીક ઓછી છે એવું છે.
હા, ત્યારે તો ત્યારે તો એક વખરડામાંથી ને કેટલી થાય થાય બે ચાર જબલા થાય.
હમ તો બાની કાંકડી ઉતારે છે અટાણે.
હમણાં આંટો મારી લઉં જાતો એટલે નકર
એટલે હવે એટલી હજી હોય નહીં ને એટલે ખાલી એમને આંટા મારે ને એવું લાગે.
નકર તો અત્યારે તો ઉતરી ન રે, અત્યારે થોડું ઉતરી રે.
હમ અટાણ નકર ઘડીકમાં ઉતરી નો રે ને થોડીક વારમાં.
હા, તો તો એને દાળિયા કરવા પડે. આમાં તો હમણાં ઉતારી લઉં હું.
ગુવાર તો જ નહીં થતો હોય પારો.
પપ્પો કહો તાર મમ્મી શાક કરવા વીણ્યો થોડો, મને દોથો જડ્યો તો મેં દીધો.
હમ એવું છે તો જો.
મૈકાને ટિફિન કરવા જોઈએ ને સવારે, એટલે મેં એને દઈ દીધું.
હમ એવું છે.
હા,
કાંકડીમાં કાંઈ નહીં, ખાય એવું તો આ જડી જાય. આ ડીટિયા તો તરત જડી જાય, અને નાના નાના કહેવાય.
ન વળી ખવાય કાંઈ ન થાય.
આ ક્યાં ગળધી છે?
જો હાલો આપણે ખાઈ લીધી એક નાની એવી.
ખાવા. હા, એકું એકું ખવાય, જાજી ન ખવાય તો.
ચાલો ઉતારવા મળો, હું હે ને વાડીએ જાઉં.
હા.
હાલો આપણે હે ને ઢોર દોવાનો ટાઈમ થઈ ગયો ને એટલે જવું પડશે હવે વાડીએ. હાલો નીકળીએ. તો આપણે જો હવે વાડીએ આવી ગયા અને ગાય દોવાની જ તૈયારી હાલે છે. જો બીજા ઢોર બેઠા ને ગાયની વાસળી અહીંયા છે. જો આપણે હે ને છોડવાની છે, પણ સીધી આ ભાગે નહીં. હાલો નો ભાગી, મેં કીધું સીધો આંસકો મારશે ને તો દખતા જો ગઈ ગઈ આવી આવી આ બાજુ આવી ગઈ જો અહીંયા. તો આપણે ગાય દોવાનું હવે ચાલુ કરવાનું છે. જો હજી શેળાયું વાળવું જો છે, નકર પાછી એમનામ ગાય ન ઊભી રહે, ગાય વટકે. એટલે આને હે ને ઘણા ડામણ કહેતા હોય ને એવું અલગ અલગ નામ કહેતા હોય. અમે અહીંયા શેળાયું કેવી, જો આ પગે બાંધે ને એને શેળાયું વાળ્યું એમ કહેવાનું. અને જો આ ગાય આપણી મસ્ત મજાની ઊભી છે ને, એવું પગ ઉલાળે નહીં, નક્કી ન હોય આનું, ક્યારેક પગે ઉલાળવા મળે એટલે ધ્યાન રાખવી પડે પાછી આમાં. તો જો હમણાં હે ને હવે વાસળી પાછી લઈ લેવી જો હે હમણાં. હજે જો તમને બતાવી દઉં વાસળી. તો આપણે જો ગાય દોવાઈ ગઈ છે મિત્રો, જો ગાય આમ વહી ગઈ, કેમ કે શેળાયું નહીં કાઢી લીધું. અને જો આ આટલું દૂધ આવી ગયું છે આપણે ગાયનું, અને મારમીએ ગાય દોઈવાળી છે નહીં.
હા.
જો હવે ગાય અહીં વાસ ગાય ઊભી છે, હજે ગાયને ખાંડ ને એવું આપવાનું છે, તો એ હતું કામ હવે ચાલુ કરવાનું છે આપણે. તો આપણે જો ગાયને ખાણ પણ આપી દીધું છે અને હવે આ ઢોરને જે નીણ નાખવાની બાકી છે અને નાખવાની છે સુકલ નીણ. તો અહીં આવું હજી કામ છે. અને આ બા ક્યાં ભાગ્યા?
તે શું આ રાંધવાનું?
હે બા ક્યાં ભાગ્યા?
હવ.
ઘરે?
ઘરે આ કાંઈ રાંધવાનું ભજીયા બજીયા તો રવી જો આમ આટલું ઘી દીધું.
હા હમ બા ને ઘી દીધું છે ખાવા જો.
આમાં આ નીતિએ દીધું હો, બીજાએ નથી દીધું જો સારું ને.
હમ હવ રોજ સવારે કીધું ઘી ખવાય. હમ હમ તો એમ છે હવે.
હા, એટલે નીતાને એને દીધું, કોઈએ દીધું નથી હવે.
હા હા ઘી વાંધો નહીં, રોજ સવારે ખાવાનું એટલે.
ઠેક લ્યો તો સારું.
હમ અને જો આ છે અમારે મીંદડી મિત્રો, બિલાડી જો. હા જો જો કાળી જો જાય, એને એમ કે દૂધની ડોલ લઈને આવી છે ને એટલે અગાઉ મોર ભાગી ગઈ છે. તો એવું હોય હવે ફટાફટ કામે લાગી જાવી, કેમ કે ઢોરને નાખવાની છે નીણ. તો હાલો નાખવા મળવી. ખાય છે જો આમ હંધાય ટૂંકમાં ખાવા મળ્યા, હંધાઈને નીણ નાખી દીધી. ખીચડી બની ગઈ છે અને રોટલી ગરમા ગરમ હજી બનાવે જ છે મારમી જો એવું છે. અને આપણે હવે હે ને તૈયારી જ કરવી ખાવાનું. ખીચડીની જો વાટકામાં લઈ લેવી છે. તો મિત્રો ખાઈ પી લીધું છે અને હાથમાં લીધું છે કેન, કેમ કે હવે ગામમાં ભાગ્યો હોઉં, દૂધનું કેન છે ને દૂધ ભરવા જવું પડે ને. જો આપણે ગાડીમાં ટીંગાડી દેવી, એટલે હવે ટીંગાઈ જા ને, જો આ ટીંગાડી દીધું છે કેન અને ગાડી કમ્પ્લીટ છે. તો હાલો હવે જ આવી ગામમાં. બાકી આજનો વિડીયો જોઈને મજા આવે તો લાઈક કરી દેજો અને ચેનલ ઉપર ન હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળવી એક બીજા વિડીયોમાં. Bye bye.